આપણો પરિચય.
જય ભીમ. મારું નામ જીતુભાઈ સરવૈયા છે. આજરોજ અમે મહામહિમ રાષ્ટ્રપતિજીને ગીરગઢડા મામલતદાર સાહેબ દ્વારા એક આવેદનપત્ર પાઠવીએ છીએ કે હાલ આપણા સંસદમાં સત્ર ચાલી રહ્યું હોય, જેમાં દેશના વિકાસ અને એના માટેની ચર્ચા ચાલી રહી હોય, એમાં તારીખ 17/12/2024ના રોજ આપણા ગૃહમંત્રી શ્રી અમિત શાહજીએ એક વિવાદિત ટિપ્પણી કરી છે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને લઈને. એમણે ચાલુ સંસદની અંદર એવું કીધું છે કે આંબેડકર નામ લેના એક ફેશન હો ગયા હૈ, અગર ઇતના નામ ભગવાન કા લેતે તો સાત જન્મ સ્વર્ગ મિલતા. એસી ઉન્હોને એવી એક ટિપ્પણી અમિત શાહજીએ કરી છે, તો જેના કારણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકર ને ચાહનારા લોકો છે એમની લાગણી દુભાણી છે. અને એના માટે થઈ આજરોજ અમે ગીરગઢડા મામલતદાર સાહેબને આવેદન પત્ર પાઠવી અમારી એવી માંગણી છે કે અમિત શાહજી આખા દેશની માફી માંગે અને રાજીનામું આપે, એવી અમારી સૌની માંગણી છે. જય ભીમ.
વસરામભાઈ સાંખટ. મારું નામ માધુભાઈ વસરામભાઈ સાંખટ, રહેવાસી કાંધી. અને 17/12ના રોજ ચાલુ સંસદની અંદર રાજ્યના તડીપાર ગૃહમંત્રી શ્રી અમિત શાહજીએ જે અમારા નહીં પણ પૂરા દેશના ભગવાન એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિશે જે ટિપ્પણી કરી છે તે ખેદજનક છે, વખોડવા લાયક છે. આવા ગૃહમંત્રી ન ચાલે. આવા ગૃહમંત્રીને કાળા પાણીની સજા હોવી જોઈએ. આવા ગૃહમંત્રી ઉપર આસુકા લગાડવો જોઈએ ને આવા ગૃહમંત્રી ઉપર દેશદ્રોહનો ગુનો લગાડવો જોઈએ અને એને જેલમાં નાખવો જોઈએ. એટલું કહી ભીમ, જય ભીમ, જય ભારત.